નરોડા ખાતે વિરાટ ગૌશાળા નામની એક ખાનગી ગૌશાળા દ્રશ્યો જોઈને આપણું હૃદય કાપી ઉઠે તેવા દ્રશ્યો આવ્યા, જ્યાં ગાય માતાને ખાવા ઘાસ નહોતું, પીવા પાણી નહોતું અને એક પણ જગ્યાએ શેડ દેખાયો નહીં અને એટલી ખીચોખીચ ગાય માતા હતી કે જે એકબીજાની ગાય માતાના પગ નીચે ગાય માતા આવી જાય અને ગાયો મૃત્યુ પામે એવા દ્રશ્યો જોયા. અને મારી એવી સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ ગાયો આવી ક્યાંથી? તો આ ગાયો આપણે સરકારે જે ગૌચર વેચી માર્યા અને ગાય માતા રખડતી થઈ અને મહાનગરપાલિકાઓએ જે બિલ બનાવીને ગાયો પકડીને તમે લાવો છો, પછી તમારા અધિકારીઓ એ ગાયો 5-6 હજાર રૂપિયામાં ગમે તે ગૌશાળાઓને આપી દે છે. ના કે ગૌશાળાની તપાસ કરવામાં આવે કે ના ગૌશાળાના સંચાલકોની તપાસ કરવામાં આવે છે. ગાય કાયદેસર ગેરકાયદેસર ગૌશાળાઓ ચાલતી હોય છે અને ત્યાંથી ગાય માતા કતલખાને પણ જતી હોય છે. એવા ઘણા બધા દ્રશ્યો ને એવા લોકો આવ્યા છે આપણે આગળ.
મા તે માં બીજા વગડા નવા. આપણે જન્મ દેનારી આપણી જનેતા છે, તેમને પણ આપણે માં કહીએ છીએ, પરંતુ રસ્તા પર એ નીકળતી ગાય માતા એને પણ આપણે માં કહીએ છીએ. પરંતુ શું ઘરમાં બેઠેલી એ માં તો વ્યવસ્થિત ઠીકઠાક છે, તો જે રસ્તા પર રખડતી આપણે જેને માં કહીએ છીએ એ માં ઠીકઠાક છે? એની સ્થિતિ કેવી છે સૌ કોઈ જાણે છે. આપણે ગૌ માતાના નામે ઘણું બધું ચરી ખાઈએ છીએ. ચાર પગલા આખલાઓ એ ગૌ માતાના નામની જે જમીનો છે એ ખાઈ જાય છે, અને જ્યારે ગૌ માતાની વાત આવે ત્યારે ગૌ માતાના નામે મત માગવા આવી જાય છે. ત્યારે આજે ગૌ માતા ખૂબ મુશ્કેલીમાં છે. એવી મુશ્કેલી કે જે જગ્યાએ માત્ર 500થી 700 ગાયો રહેવાની કેપેસિટી હોય અને જો એ જ જગ્યામાં, એ જ વિસ્તારમાં 1200થી 1500 ગાયો લાવીને મૂકી દે તો એ ગાયોની શું હાલત થાય એ સૌ કોઈ જાણે છે. એટલે ઘરમાં બેઠેલી એ માં પણ ચિંતામાં છે, કારણ કે એને રખડતી ગાયની પણ ચિંતા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી અને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત Ahmedabad ની છે. Ahmedabad ની અંદર રબારી સમાજ બહોળો છે, એમની પાસે ગાયો, ભેંસો ઘણું બધું જે છે, ગૌધણ છે ઘણું બધું. પરંતુ જ્યારે એ ગાયોને રખડતી મૂકે છે ત્યારે ઢોર ડબ્બાવાળા આવી એને લઈ જાય છે અને ગાયોને ઢોર ડબ્બામાં રાખી દે છે. પણ શું એ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઢોર ડબ્બામાં એ રબારી સમાજ અથવા તો એ જે પણ ગાયો રાખે છે, જે સમાજ, જે વ્યક્તિઓ, એમની ગાયો ત્યાં સેફ છે?
નથી સેફ. એમના ઘણા બધા એવા વિડીયો આવે છે. ઢોર ડબ્બા આની પહેલા પણ ઘણીવાર વિવાદમાં આવી ચૂક્યા છે કે ગાય માતાના નામે ચરી ખાનાર અને ત્યાં લઈ જનાર ન તો ગાય માતાને સમયસર ઘાસ આપે છે, ન તો ખવડાવે છે, ન તો એમની સારવાર થાય છે. જ્યારે ગાય માતા મૃત્યુ પામે છે તો એમને ટ્રેક્ટરમાં મૂકી દેવામાં આવે છે. 5-5, 7-7 દિવસ સુધી મારી ગાય માતા ત્યાં સડતી રહે છે, છતાં પણ કોઈ જવાબ કે જવાબ દેવાવાળું નથી, કોઈ સવાલ ઉઠાવવાવાળું નથી. ત્યારે આપણે મોટે ઉપાડે કહીએ છીએ ગાય આપણી માતા છે, ગાય આપણી માતા છે. આ છે માતાનો પ્રેમ આપણો. માતા પ્રત્યે પ્રેમ, આપણી ઘરમાં બેઠેલી માં છે એના પ્રત્યે આપણે જે પ્રેમ રાખીએ છીએ, તો આપણે જેને બીજી માં કહીએ છીએ, ગૌ માતા કહીએ છીએ, તો એના પ્રત્યે આપણે કેમ એટલો અવાજ ના ઉઠાવી શકીએ? વાત આજે નરોડાની કરવી છે કે જ્યાં ખાનગી ગૌશાળા આવી છે, એનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે અને એ વિડીયો એટલો વાયરલ થયો છે કે હું પણ હચમચી ગયો છું, કારણ કે નાની જગ્યામાં વધુ પડતી ગાયને રાખવામાં આવતી હોવાના ચોંકાવનારા દ્રશ્યો એ ગૌશાળામાંથી સામે આવ્યા છે. વધુ પડતી ગાય હોવાના કારણે કેટલીક ગાયો અન્ય ગાયોના પગ નીચે કચડાઈને મરી જવાના જે કિસ્સાઓ છે તે Ahmedabad ના નરોડા વિસ્તારની એક પ્રાઇવેટ ગૌશાળામાંથી સામે આવ્યા છે. હવે જે ગૌશાળાના સંચાલકો છે એને શું ભાન નહીં પડતી હોય કે અહીંયા શું થઈ રહ્યું છે? નાના પ્લોટમાં વધુ ગાયનો ભરાવો કરતા અનેક ગાય ઘાયલ થયેલી જોવા મળી છે. ન તો એમની સારવાર થઈ છે, ન તો કંઈ થયું છે. પરંતુ જ્યારે કંઈક એવું દિવસ આવે, ચૂંટણી જેવો માહોલ આવે, મહારાષ્ટ્રની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે છે તો ગુજરાતમાં કેમ નથી આપવામાં આવતો ભાઈ? ગાય માતાના નામે મત લેવાઈ જાય છે, ગાય માતાના નામે સ્ટેજ ઉપરથી ડંફાસો મરાઈ જાય છે, પરંતુ ગાય માતાની સ્થિતિ જેસે તે વેસે જ એવી જ જોવા મળે છે. ન તો ગાય માતા માટે કોઈ કંઈ કરે છે, માત્ર ગાય માતા માટે ફક્ત બોલે છે, પણ ગ્રાઉન્ડ ઉપર આવીને જોતા નથી. એ પછી કોઈ પણ પક્ષ હોય, માલધારી સમાજ કે જેઓની પાસે ઘણી બધી ગાયો હોય છે, પરંતુ એના ઉપર પણ એ આરોપ લાગે કે ભાઈ ગાયો હોય જ્યાં સુધી એમને કહેવાય ને કે દૂધ ને બધું લેવાનું હોય ત્યાં સુધી ગાયો દોવાની હોય ત્યાં સુધી ગાયો રાખે, ગાયો દોવાઈ જાય એટલે એમને રસ્તા પર ભટકતી મૂકી દે. પણ સાહેબ, એ માલધારી સમાજ પણ એ મજબૂર છે, કારણ કે ગૌ માતાને જ્યાં રહેવાની જમીનો છે, ગૌચરની જે જમીનો છે, ચાર પગવાળા આખલાઓ ખાઈ ગયા છે, એટલા માટે બિચારા માલધારીઓ શું કરે? એ ગાયોને રસ્તા ઉપર રઝળતી ન એને પણ નથી મૂકવી. એ તો એમની માં માને છે, બીજા ન માને તો કશું નહીં, પણ એ માલધારી તો એમને માં માને છે. પરંતુ એ માલધારીનો દીકરો ક્યારેય પોતાની ગાય કે જેને રસ્તા ઉપર ભટકવા નથી દેવી, પણ બિચારો શું કરે કે જેની ગૌચરની જમીન ચાર પગવાળા આખલાઓ ખાઈ ગયા હોય, એની સામે કોણ બોલવા વાળું?
એક પ્રાઇવેટ ગૌશાળા ચલાવવાના નામે ત્યાં લૂંટ ચાલી રહી છે. નરોડા ખાતે વિરાટ પાંજરાપોળ ગૌ સેવા ટ્રસ્ટથી ચલાવાય છે આખી આ ગૌ સેવા. ત્યારબાદ એક માલધારી સમાજના આગેવાન મેદાને ઉતર્યા, કારણ કે એમણે દ્રશ્યો જોયા. માલધારી સમાજ જ્યારે ગૌ માતા માટે કામ કરતો હોય, gau rakshak હોય, એટલે ગૌ રક્ષકોની વાત કરવી પહેલા તો કે જે ગૌ રક્ષકો જે ગાયોને બચાવવાની વાતો કરે છે કે કતલખાને લઈ જતા, ઘણા બધા કતલખાના ચાલુ છે સાહેબ, ત્યાં કેમ નથી બંધ કરાવતા? માલધારી સમાજના આગેવાનોને ગૌરક્ષકોને અભિનંદન કે ઘણા બધા જે કતલખાનાઓ બંધ કરાવે છે, ગાય માતાની જે હેરાફેરી થતી હોય છે તેને પકડીને પણ એમને સબક શીખાડે છે, પોલીસને ત્યાં એમને લઈ આવે છે એ લોકોને. પરંતુ જે ગૌ સેવકો છે એ કેમ આ ગૌશાળા મામલે ચૂપ બેઠા છે? કારણ કે જો ગૌ સેવકો હોય તો એમને પણ આ મામલે બોલવું જોઈએ. એક માલધારી આગેવાન કિરણ દેસાઈ કે જેમણે તંત્ર પર આરોપ લગાવ્યા છે, પહેલા પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર માલધારી સમાજના આગેવાન કિરણભાઈએ શું કહ્યું.
આજે નરોડા ખાતે વિરાટ ગૌશાળા નામની એક ખાનગી ગૌશાળા દ્રશ્યો જોઈને આપણે હૃદય કાપી ઉઠે તેવા દ્રશ્યો આવ્યા, જ્યાં ગાય માતાને ખાવા ઘાસ નહોતું, પીવા પાણી નહોતું અને એક પણ જગ્યાએ શેડ દેખાયો નહીં. અને એટલી ખીચોખીચ ગાય માતા હતી કે જે એકબીજાની ગાય માતાના પગ નીચે ગાય માતા આવી જાય ગાય મૃત્યુ પામે એવા દ્રશ્યો જોયા. ખરેખર દુઃખદ ઘટના કહેવાય. અને મારી એથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ ગાયો આવી ક્યાંથી? તો આ ગાયો આપણે સરકારે જે ગૌચર વેચી માર્યા અને ગાય માતા રખડતી થઈ અને મહાનગરપાલિકાઓએ જે બિલ બનાવીને ગાયો પકડીને તમે લાવો છો, પછી તમારા અધિકારીઓ એ ગાયો 5-6 હજાર રૂપિયામાં ગમે તે ગૌશાળાઓને આપી દે છે. ના કે ગૌશાળાની તપાસ કરવામાં આવે કે ના ગૌશાળાના સંચાલકોની તપાસ કરવામાં આવે છે. ગાય કાયદેસર ગેરકાયદેસર ગૌશાળાઓ ચાલતી હોય છે અને ત્યાંથી ગાય માતા કતલખાને પણ જતી હોય છે. એવા ઘણા બધા દ્રશ્યો એવા લોકો આવ્યા છે આપણે આગળ. તો પણ સરકાર જાણી જોઈને gau hatya કેમ કરી રહી છે? કેમ એમને આવી ખબર નથી કે આ ગૌશાળાઓ બે નંબરની છે? તો પછી આવી ગૌશાળાઓને કેમ તમે ગાય માતા આપી રહ્યા છો? એટલે અમારી માલધારી સમાજ તરીકે એક માંગણી છે કે મહેરબાની કરીને ગાય માતાને ગૌચર ખાલી કરાવો. ગરીબોના મકાન ખાલી તોડો છો તો ગૌચર તો કમસે કમ ખાલી કરાવો. આ ગાયો જે આ ગાય માતા હિન્દુ ધર્મની તમે ગાય માતા કહો છો, એ ગાય માતાના આવા દ્રશ્ય છે હિન્દુ સમાજમાં લાગણી દુભાવી છે. એટલે મારી એક નમ્ર વિનંતી છે આપને કે આવી ગૌશાળાઓ હોય ત્યાં તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે. ભૂતિયા ગૌશાળાઓ જે સરકારના ચાપડે હોતી નથી અને અધિકારીઓ મિલી ભગતથી આવી ગૌશાળાઓને ગાયો આપી દે છે અને ગાયો કતલખાની થતી અથવા મરી જતી હોય છે. એટલે મહેરબાની કરીને આવી ગૌશાળાઓ પર તમે એક્શન લો, અમારા અધિકારીઓને એક્શન લો કે કોઈ પણ ગાય માતા આપણા ગૌશાળાને આપે નહીં. અને જે પણ ગૌશાળા શાળાવાળા સંચાલિત હોય એમની પર કાયદેસરની કાર્યવાહી કરો ને આવી ગૌશાળા હોય તેમની પર કાર્યવાહી કરો કે જ્યાં ગૌશાળાના નામે કોકટ કોકટ ધંધા ચાલી રહ્યા છે. એટલે અમારી માગણી અને લાગણી છે, તમે સરકારને એક આરું ગાય માતા માટે જરૂરથી કરજો. વારે ઘડીએ ગૌચરની માગણીઓ કરીએ છીએ અને આ ગાય માતા મૃત્યુ પામે છે, હૃદય તમારું કાપી ઉઠતું હોય તો જરૂરથી આ અવશ્ય પગલાં ભરજો.
આ આખી ગૌશાળા છે એ વિરલભાઈ અને ચંદ્રેશભાઈ જોશી દ્વારા આખી આ ખાનગી વિરાટ પાંજરાપોળના નામથી આ ચલાવવામાં આવે છે. ગૌશાળા અને આ ટ્રસ્ટ આખું ચલાવવામાં આવે છે. સાથે સાથે Ahmedabad, જામનગર, ગાંધીનગર અને અન્ય નગરપાલિકા અલગ અલગ ગ્રામ પંચાયતની ગાયો પણ અહીંયા લવાય છે. વિચાર કરો કે Ahmedabad ની અંદર ઘણા બધા પાંજરાપોળ છે, ઢોરવાડા છે, ત્યાંય લાવવામાં આવે છે ને બીજી ગાયો અહીંયા પણ લાવવામાં આવે છે. અરે અહીંયા કેપેસિટી જ નથી ગાયોને રાખવાની, છતાં પણ અહીંયા ગાયોનો ભરાવો થાય છે. ગાય માતા મરી જાય તો એમની શું હાલત થાય છે? એ મરેલીને મરેલી ત્યાં પડી રહે છે, પણ ન તો એને કોઈ સારી જગ્યાએ દાટવામાં આવે છે કે નહીં. આ લાપરવાહી આપણે સહન કરી રહ્યા છે, આની સામે કોઈ બોલવાવાળું નથી. આમની ઉપર કાર્યવાહી થવી જોઈએ, કારણ કે જે લોકો ગાય માતા ગાય માતા મોટે ઉપાડે નારાઓ લગાવે છે એ ક્યાં જાય છે? આવી ગૌસેવા સામે, ગૌશાળા સામે કેમ કોઈ અવાજ નથી ઉઠાવતું? અરે સાહેબ, ઘણી બધી ગૌશાળાઓ જોઈ છે કે જ્યાં ગાયને માતાનું જે દરજ્જો આપવામાં આવે, ભલે રાજ્યએ દરજ્જો ન આપે, રાજમાતાનો દરજ્જો ન આપે, પણ જે લોકો સાચવે છે ને એ પોતાની સગી મા કરતા પણ એમની વાલી સાચવે છે, એ મેં જોયેલું છે. એક નાની જગ્યામાં અનેક ગાયો હોવાના કારણે ગાયો પરેશાન થતી જોવા મળે છે. વધુ પડતી ગાય હોવાના કારણે કેટલીક ગાયોને ઘાસ ખાવાનું પણ નથી મળતું. વિડીયો તમે જોયા છે ઘણા બધા કે ગાયને ઘાસ ખવડાવવાની અને પાણી પીવડાવવાની કોઈ યોગ્ય વ્યવસ્થા નથી કરવામાં આવી. આ જ્યારે રિયાલિટી ચેક કર્યો હશે માલધારી સમાજના આગેવાને, ત્યારે આ દ્રશ્ય સામે આવ્યા કે જેમાં એક ગાયની નીચે બીજી ગાયો દટાયેલી જોવા મળે છે અને જેસીબીથી જીવતી બીમાર ગાય ભરવામાં આવે છે. આ આખા ટ્રસ્ટ દ્વારા કામગીરી કરવામાં આવે છે. મનને વિચલિત કરી દે તેવા દ્રશ્યો આ પાંજરાપોળમાંથી સામે આવ્યા છે. ઘાસ ખવડાવવાની રીત પણ ખૂબ શરમજનક જોવાની છે, કારણ કે એ ઘાસ કઈ રીતે ખવડાવે છે સાહેબ, આમ ઘા કરીને ખવડાવે છે. સાહેબ, તમારા ઘરમાં મા બેન દીકરીઓ એને પણ તમે આ રીતે જમવાનું તમે જમાડશો? તમારી મા હશે એમને પણ તમે આમ ઘા કરીને જમાડશો? તો તમારો અધિકાર જ નથી કે તમે આને મા કહો. પછી બી એએમસી અને પશુપાલન વિભાગ દ્વારા કોઈ કડક પગલાં લેવાય કે કેમ તેવી ગૌ ભક્તોમાં અત્યારે માંગ ઉઠી છે, કારણ કે Ahmedabad ની અંદર આની પહેલા પણ ઢોરવાડો છે એ ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો, કારણ કે અંદર ઘણી બધી ગાયો મરેલી હાલતમાં જોવા મળી હતી. અહીંયાથી રોડ ઉપર રખડતી ગાયોને ત્યાં લઈ જવામાં આવે અને ત્યાં ગાયો મરી જાય તો તેમની કોઈ સારવાર નથી કરવામાં આવતી, એમને સીધી ટ્રેક્ટરમાં ભરી દેવામાં આવે છે. જ્યાં સુધી એમનો સાવ નિકંદ ન નીકળી જાય ત્યાં સુધી એમને ત્યાં રાખવામાં આવે છે. સાહેબ, આ પાપ તમે કરો છો ને એ તમારે અહીંયા જ ભોગવવું પડશે. અને આવી જેટલી ગૌશાળાઓ છે, ટ્રસ્ટના નામે જે કહેવાય છે ને લૂંટ ચલાવે છે, આ બધી જ ગૌશાળાઓ ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અન્યથા લોકોએ અને ગૌ ભક્તોએ પણ હવે આની સામે સવાલો ઊભા કરવા પડશે, ઊભું થવું પડશે, માંગ કરવી પડશે સરકારને. અને તમે જે માંગ કરી રહ્યા છો હજુ સુધી માંગ પૂરી પણ નથી થઈ. ગૌ માતાની જે વાત છે, ગૌ માતા પ્લાસ્ટિક ખાઈ જાય છે, તો આપણે પ્લાસ્ટિકની વાત કરીએ. સાહેબ, આપણે ઘરમાં પેલી રોટલી બનાવીએ તો એ ગાય માતા માટે કાઢીએ છીએ, તો એ ગાય માતાને શું આવી રીતે આપણે કરીશું? આપણે અવાજ નહીં ઉઠાવીશું તો કોણ ઉઠાવશે ગાય માતા માટે? એ તો મૂંગા પ્રાણીઓ છે, એ પશુઓ છે, એ શું બોલવાના, એ નથી કહેવાના. પણ સાહેબ, એની કકડતી આંતરડી, આંખમાંથી નીકળતા આંસુ કહી રહ્યા છે કે અમે અહીંયા સેફ નથી, અમને અહીંયા મારવા માટે તૈયાર છે, અમને કતલખાને મોકલવા માટે તૈયાર છે, અમારા નામે વહીવટ કરવા માટે તૈયાર છે, અમારા નામની જમીનો ખાઈ જવા માટે તૈયાર છે. અમે શું કરીએ? અમે કશું જ નહીં કરી શકીએ. પણ ગૌ માતા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.